કીમોથેરાપી જ્યારે શરીરમાં આપવામાં આવે, એ ઇન્જેક્શનને ફોર્મમાં કે ટેબ્લેટને ફોર્મમાં પણ આવે છે, પણ જ્યારે શરીરમાં જાય તો એ શરીરમાં જે કેન્સરના કોષ છે એને ડાયરેક્ટ મારે છે, પણ એના સિવાય એ આપણે પોતાના નોર્મલ કોષને પણ અસર કરતી હોય છે અને એ અસરના લીધે એની આડઅસર શરીરમાં જોવા મળે છે. સો કેન્સરના કીમોથેરાપીના દર્દીને એવું બની શકે કે કીમોથેરાપી આપ્યા પછી એમને અમુક આડઅસર જોવા મળે, જેમ કે એમાં ઉલટી ઉબકા થાય, અશક્તિ થાય, એમના વાળ ખરી જતા હોય છે, અથવા એમની કોઈ ઇમ્યુનિટી ડાઉન થાય તો એમને ઇન્ફેક્શન કે ઇન્ફેક્શનને લગતા બીજા પણ તકલીફ હોઈ શકે છે. સો કીમોથેરાપી એક એવી સારવાર છે જે કેન્સરને તો કંટ્રોલ કરે, પણ એના સામે એની અમુક આડઅસર હોય છે, જે દર્દી તો દર્દી જે આપણે કહેવાય કે એમનું વેરિએશન થતા હોય છે. અમુક દર્દીને ઓછી જોવા મળે છે, અમુકને વધારે જોવા મળે છે. પણ એની સારવાર જ્યારે આપવામાં આવે ત્યારે કેન્સરના ડૉક્ટર એની દવા દર્દીને અમુક ક્રાઇટેરિયા હોય જેના હિસાબે નક્કી કરતા હોય કે એમની વજન કેટલો છે, એની ઊંચાઈ કેટલો છે, એમની રોગની પ્રકૃતિ કેવી છે, એના પ્રમાણે કેટલી એની હેવી કીમોથેરાપીની જરૂરત પડે છે, કીમોની એક દવાની જરૂરત છે કે મલ્ટિપલ કીમોથેરાપી આપવાની જરૂરત પડે છે. એ બધા જે કોમ્બિનેશન્સ છે એ કેન્સરની સ્ટેજ, કેન્સર કેટલો એગ્રેસિવ છે અને એની ટ્રીટમેન્ટમાં કેન્સરને મટાડવા માટે જે જરૂરત પડે એ ડૉક્ટર એમને આપે છે.